તો નવા વર્ષની સાથે સાથે અયોધ્યામાં ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને લોકોમાં બેવડો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે વડોદરામાં યુવતીઓએ એકત્ર થઈને નવું વર્ષ ઉજવવા શરીર પર અવનવા ટેટુ કરાવ્યા છે, જેમાં આ વર્ષે યુવાનોમાં હનુમાનજીનું ટેટુ અને યુવતીઓમાં અયોધ્યા રામ મંદિરને લઈને ટેટુ બનાવવામાં આવ્યા.
અયોધ્યાને લઈને જે વીસ જાન્યુઆરીએ એમનું ઓપનિંગ એ થઈ રહ્યું છે, ભૂમિપૂજન બાવીસ તારીખે, તો એનામાં યંગસ્ટર વધારે ઇન્ટરેસ્ટેડ લઈ રહ્યા છે કે જેમાં હનુમાનજી, રામ ભગવાને જે મંદિર અને એમને જે ડિઝાઇન્સ બનાવી રહ્યા છે એનામાં એ લોકો ટેટુ પણ કરાવી રહ્યા છે, બોડી આર્ટ પણ કરાવી રહ્યા છે અલગ અલગ રીતે, અને એમના શ્લોક અને મંત્ર પણ બધા કરાવી રહ્યા છે કે જેનાથી એ લોકો વધારે ઇન્સ્પાયર થઈ રહ્યા છે. એટલે યંગસ્ટરમાં, બોયઝમાં જઈએ ને તો હનુમાનજીને રિલેટેડ બોડી વર્કઆઉટના લીધે એ લોકો વધારે ઇન્સ્પાયર થઈ. રામ ભગવાનનું છે, પછી સીતામાના અલગ અલગ મંત્ર છે, એના રિલેટેડ એ લોકો ટેટુ કરાવી રહ્યા છે.
આનો મતલબ છે I am a fighter. Like two thousand twenty three twenty ટ્વેન્ટીથી બધા જ લોકો ફાઇટ કરી રહ્યા છે કોરોનાથી, અને બધાના લાઈફમાં બહુ બધી પ્રોબ્લેમ્સ હોય છે જેનાથી એ લોકો ફાઇટ કરે છે, તો બધા જ ફાઇટર્સ છે. તો મેં લાઈક બધાના એમ થ્રુથી કહું છું કે બધા જ ફાઇટર છે, તો આઈ એમ અ ફાઇટર. અને હમણાં અયોધ્યાનું ચાલે છે, બે હજાર ચોવીસમાં બાવીસ જનવરીમાં થવાનું છે, પ્રાણ પ્રતિષ્ઠા છે, તો એ એના માટે પણ બહુ ફાઇટ કરી છે આપણે. તો એ જ મેં મારું થીમ છે કે લાઈક બધા ફાઇટર છે, તો એ જ બતાવવું છે.
નવા વર્ષને લઈને બહુ જ ઉત્સાહ છે મને, અને ઇવન એટલો જે બે હજાર ત્રેવીસમાં બધું થોડું ઘણું બધાને અપ એન્ડ ડાઉન થયું છે, હું એવી જ એક્સપેક્ટેશન છે મારે કે બધાનું સ્વાસ્થ્ય સારું રહે અને બસ બધા નિરોગી રહે.
ઉજવણી કોની સાથે?
ઉજવણી અમે ફેમિલી અને ફ્રેન્ડ્સ બંને સાથે કરી રહ્યા છે.